આલે લે મુન્ના, હજુ તો મેં કઈ કહાની ચાલુ નથી કરી ને તારી કુંડલી કહેવાનું ચાલુ નથી કર્યું, ઈ પેલા આવી ધમકી. ઓ
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમે લોકો Kirti Patel અને મુન્નાભાઈ ચોગટના વિવાદ વિશે જાણો જ છો. ત્યારે મિત્રો, વિવાદમાં વધારે વાત નથી કરી, પરંતુ Muna Chogath દ્વારા Kirti પટેલને એક ચેલેન્જ આપવામાં આવી છે. Kirti પટેલને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, મારી બેન દીકરી વિશે તું જેમ ફાવે તેમ ન બોલ અને તે દવા પી જશે તો બધું એનું કારણ તારું નામ આવશે. ત્યારે મિત્રો, Kirti Patel દ્વારા આ વાતને વળતો જવાબ આપતા Kirti Patel જ ખુલાસો કરે છે કે ભાઈ, મુન્નાભાઈ ચોગટે મને જેમ ફાવે તેમ ગાળો આપી છે તો હું પણ દવા પી જઈશ અને તેની સંપૂર્ણ જવાબદારી મુન્નાભાઈ ચોગટની રહેશે. તો મિત્રો, આવા વાર પ્રતિ આરોપ પ્રતિ આરોપ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, હવે આ આરોપને લઈ તમારે શું કહેવું છે તે પહેલાં આપણે Kirti Patel દ્વારા મુન્નાભાઈ ચોગટને ફરી એકવાર ચેલેન્જ અને ચેતવણી આપતા શું કીધું, શું જોયું અને શું જણાવ્યું તે પણ આપણે એકવાર જોઈએ.
આલે લે મુન્ના, હજુ તો મેં કઈ કહાની ચાલુ નથી કરી ને તારી કુંડલી કહેવાનું ચાલુ નથી કર્યું, ઈ પેલા આવી ધમકી. ઓહો હો હો, કે દવા પી જશે ને મારી છોકરી દવા પી જશે ને મારી બાયડી પી જશે. તો મુન્ના, દવા પીતા તો મને આવડે છે, તો હુંય પી જઈશ અને એનો જવાબદાર ખાલી મુન્નો જ રહેશે, મુન્નો જ. હો મુન્ના, એટલે આવી તું કોકની બેન દીકરીને ધમકી દેતો હોય ને ગાળો બોલતો હોય ને ત્યારે તારા વિચાર કરે કોક દીકરી દવા પી જાય એમ. હો, તારી દીકરીને ધમકી ના દેતો દવા પીવાની, અમને દવા પીતા આવડે છે. હાલી હું છૂટો છું અને મારે યાર બાજુ હોય તો તારી મૂછો કાઢીને આવજે હો, મૂછો ઢાંકીને નહીં, અને તારા ઘરને ઢાંક પેલા, અને દવા તો હવે મારે પીવી છે. જો આલે લે મુન્ના, હજુ તો મેં કઈ કહાની ચાલુ નથી કરી ને તારી કુંડલી કહેવાનું ચાલુ નથી કર્યું, ઈ પેલા આવી ધમકી. ઓહો હો હો, કે દવા પી જશે ને મારી છોકરી દવા પી જશે ને મારી બાયડી પી જશે. તો મુન્ના, દવા પીતા તો મને આવડે છે, તો હુંય પી જઈશ અને એનો જવાબદાર ખાલી મુન્નો જ રહેશે, મુન્નો જ. હો મુન્ના, એટલે આવી તું કોકની બેન દીકરીને ધમકી દેતો હોય ને ગાળો બોલતો હોય ને ત્યારે તારા વિચાર કરે કોક દીકરી દવા પી જાય એમ. હો, તારી દીકરીને ધમકી ના દેતો દવા પીવાની, અમને દવા પીતા આવડે છે. હાલી હું છૂટો છું અને મારે યાર બાજુ હોય તો તારી મૂછો કાઢીને આવજે હો, મૂછો ઢાંકીને નહીં, અને તારા ઘરને ઢાંક પેલા, અને દવા તો હવે મારે પીવી છે. જો
Kirti Patel તારી માને કાલે હવે તારે રહેવે એમ રહેજે, તારી બેનને ચોદે ને તારે જે ફળવા હોય ને હવા હોય ને તારી બેનને ચોદે. Kirti Patel તારી બેનનો બીકો, તારી માને ચોદે, તારા મુન્નાભાઈ ચોગટ તારો બાપ બોલું, તારી બેનનો ભોસડો મારે અને તું તારી.
તો સાંભળી લેજે મુન્ના, ટાટિયા ભાંગવાની મારી માને મારી બેનને બધાને વગર કારણોસર તું ગાળો આપેસ તો ભળવા તને કઈ વાંધો નથી. અને હું તારા ઘરની કુંડલી ગોતી આવી, હે એકદમ સત્ય ઘટના.
હે, બધા કોમકાજની એકદમ પુરાવા સાથે. અને મેં એમ કીધું કે હું કહીશ તો મારા બેટો બધાને ફોન કરાવડાવે છે કે મારી સોડિયો દવા પી જશે, મારી બાયડીયર ડખો થયો છે, આમ થયો છે, ફલાણું થયો છે, ઢીકણું થયો છે. એ ભાઈ કઈ કરો, કઈ કરો. કોઈ ભાઈ કઈ નહીં કરે, કોઈ નહીં કરે. શું કીધું? મારી માને ને મારી બેનને દેતો હશું ગાળો. તારે દવા પીવાના મન તો અમારા મા બાપને થતા હોય. અને મુન્ના, જ્યારે તમે કોકને ગાળ દેતા હોય ને તો સહન કરવાનું જીગર તો પોતાની જોઈએ. હું કોકને ગાળ દઉં તો હું ખાવાની તાકાત રાખું છું મુન્ના. અને તું મરદ નો કહેવાય, બાયલો કહેવાય, બાયલો. હે, રિપોર્ટ કરાઈ લે છે. આ મૂછો ખોટી ઉગતી લાગે અત્યારે કળિયુગમાં બાયોને ઉગે તો નોવાઈ નથી તારે. હો મુન્ના, હવે તો લીગલી કાર્યવાહી તાર ઉપર થવાની છે ઓ બેટા.
Kirti Patel તારી માને કાલે હવે તારે રહેવે એમ રહેજે, તારી બેન ને ચોદે તારે જે ફળવા હોય ને હવા હોય ને તારી બેન ને ચોદે. કીર્તિ પટેલ તારી બેન નો બીકો, તારી માને ચોદે, તારા મુન્નાભાઈ ચોગટ તારો બાપ બોલું, તારી બેન નો ભોસડો મારે અને તું તારી.
તો સાંભળી લેજે મુન્ના, ટાટિયા ભાંગવાની મારી માને, મારી બેનને, બધાને વગર કારણોસર તું ગાળો આપેસ તો ભળવા તને કઈ વાંધો નથી. અને હું તારા ઘરની કુંડલી ગોતી આવી, હે, એકદમ સત્ય ઘટના, હે, બધા કોમકાજની એકદમ પુરાવા સાથે. અને મેં એમ કીધું કે હું કહીશ તો મારા બેટો બધાને ફોન કરાવડાવે છે કે મારી સોડિયો દવા પી જશે, મારી બાયડીયર ડખો થયો છે, આમ થયો છે, ફલાણું થયો છે, ઢીકણું થયો છે. એ ભાઈ કઈ કરો, કઈ કરો. કોઈ ભાઈ કઈ નહીં કરે, કોઈ નહીં કરે. શું કીધું? મારી માને ને મારી બેનને દેતો હશું ગાળો. તારે દવા પીવાના મન તો અમારા મા બાપને થતા હોય. અને મુન્ના, જ્યારે તમે કોકને ગાળ દેતા હોય ને તો સહન કરવાનું જીગર તો પોતાની જોઈએ. હું કોકને ગાળ દઉં તો હું ખાવાની તાકાત રાખું છું મુન્ના. અને તું મરદ નો કહેવાય, બાયલો કહેવાય, બાયલો. હે, રિપોર્ટ કરાઈ લે છે. આ મૂછો ખોટી ઉગતી લાગે અત્યારે કળિયુગમાં બાયોને ઉગે તો નોવાઈ નથી તારે. હો મુન્ના, હવે તો લીગલી કાર્યવાહી તાર ઉપર થવાની છે ઓ બેટા.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા કીર્તિ પટેલ. તો કીર્તિ પટેલ દ્વારા મુન્ના ચોગટને વળતો જવાબ આપવામાં આવ્યો છે અને મુન્ના ચોગટ દ્વારા જે પણ ગાળી એટલે ગાળો દેવામાં આવી કીર્તિ પટેલને, તેને લઈ અને કીર્તિ પટેલ કાયદાકીય લડત એટલે કે સંવિધાન ઉપર જે પણ લીગલી લડત છે તે તો લડવાની છે, પણ એ સિવાય કીર્તિ પટેલ દ્વારા મુન્ના ચોગટને જવાબ આપવામાં આવ્યો છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ કીર્તિ પટેલ દ્વારા જે પણ મુન્ના ચોગટને વળતો જવાબ આપવામાં આવ્યો છે તેને લઈ તમારે શું કહેવું છે અને મુન્ના ચોગટ દ્વારા જે પણ આરોપ પ્રત્યારોપ કરવામાં આવ્યા છે તેના વિશે પણ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.